500 વર્ષની આતુરતાનો આજે અંત આવ્યો. આજે અયોધ્યાના ભવ્ય મંદિરમાં પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે સમગ્ર દેશભરમાં તેમજ વિવિધ શહેરોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત સંસ્કારી નગરી vadodara શહેરમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ તરફથી vadodara શહેરના જુદા જુદા મંદિરોમાં 2000 કિલો બુંદીનો પ્રસાદ આપવામાં આવશે. આજનો દિવસ ખૂબ જ શુભ અને સુવર્ણ છે. 500 વર્ષની આતુરતાનો આજે અંત આવ્યો છે. કરોડો હિન્દુઓની પ્રતીક્ષાનો પણ આજે સુવર્ણ અંત આવશે. આજે અયોધ્યાના ભવ્ય મંદિરમાં પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે સમગ્ર દેશભરમાં ઉત્સવનો માહોલ છે. અયોધ્યા નગરી તેમજ દેશ રામમય બન્યું છે ત્યારે આજના શુભ દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સંસ્કારી નગરી vadodara શહેરમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ તરફથી vadodara શહેરના જુદા જુદા મંદિરોમાં 2000 કિલો બુંદીનો પ્રસાદ આપવામાં આવશે.